નમસ્કાર. સાવરકુંડલા નજીક હાથસણી સીમશાળામાં 50 જેટલા વિદ્યાર્થીઓ દરરોજ 4-5 કિલોમીટર ખતરનાક રસ્તો પાર કરીને ભણવા જાય છે. ગંદા પાણી, કાદવ, નદીના વેકડા અને સિંહ દીપડાના ભય વચ્ચે બાળકો શિક્ષણ મેળવે છે. રસ્તો ન હોવાના કારણે બાળકો અને શિક્ષકો બંનેને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. શિક્ષણ વિભાગે હવે રસ્તાની કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી, પરંતુ હાલ પરિસ્થિતિ ભણશે ગુજરાતના દાવાઓ સામે ગંભીર સવાલ ઊભા કરે છે. વધુ સમાચાર માટે જોતા રહો RP Gujarat News Rajkot.
હા, એ વાડી વિસ્તારની શાળા છે. બંને બાજુએ ખેતરને એમાંથી વચ્ચેથી રસ્તો છે, એટલે રસ્તાની મુશ્કેલી છે. એટલે એસઓ અને આરએનડી વિભાગ સાથે ચર્ચા થયેલ છે અને ટૂંક સમયમાં મુલાકાત લઈ અને ત્યાં રસ્તાની માગણી જિલ્લા કક્ષાએ અમે કરવાના છીએ અને ટૂંક સમયમાં રસ્તો થઈ જાય એ માટે અમે સતત પ્રયત્ન કરીએ છીએ.
સાહેબ, આ આટલા વર્ષોથી આ રીતની આખી શાળા છે, કેમ અત્યાર સુધી ધ્યાન ન ગયું તંત્રનું?
એ વાડી વિસ્તારની છે એટલે એટલું ધ્યાન નહોતું ગયું, પણ હમણાં મેં શાળાની મુલાકાત લીધેલી છે, રસ્તોય જોયો છે. રસ્તો જે ચોમાસામાં બહુ ખરાબ થઈ જાય છે, કેમ કે બંને બાજુ ખેતર છે, વચ્ચેથી પાણીનું વહેણ છે, એટલે પાણી ભરાઈ જાય તો આવવા જવાની મુશ્કેલી થાય છે. પણ અમે સત્વરે એ માર્ગ બનાવવા માટે પ્રયત્નો કરીશું.
મારું નામ મહેડા સવિતા છે. હું ધોરણ 7માં ભણું છું અને હું શાળા હાથસણીવાડી વિસ્તારમાં ભણું છું. અને અમારે શાળામાં નિશાળે જવા માટે બહુ કઠણાઈઓનો પ્રયાસ કરવો પડે છે, કેમ કે ત્યાં ગારો નદી તો છે આમ, પણ ત્યાંથી બધું પાણી અને ત્યાંથી સાવજ દીપડા હાલતા હોય ને, એટલે ત્યાંથી બધું સામનો કરીને અમારે નાના એમાંથી કોઈક નાના છોકરા, જેમ કે બાલવાટિકા પહેલો ધોરણ બીજું ભણતા હોય ને, એને સંભાળીને લઈ જવું પડે, કેમ કે મોટા ધોરણના બાળકો છે, એટલે બધી જન્મદારી અમારી જ માથે. એટલે સાહેબ ત્યાંથી કહે કે નાના બાળકને આપણે શાંતિથી લઈ જાવ, એટલે અહીંથી ઘરેથી અહીંથી બધા ભેગા જ જઈએ છે. પણ આવતા ટાણે અડધા કોઈક મેડમ ભેગું બી આવે, કોઈક સાહેબ ભેગું જાય, એટલે કોકને વાંધો ના આવે. પણ કોઈક દી મેડમ ને સાહેબ ન હોય ને તે દી એક જણા હોય ને, એટલે એક દિવસ એક જણા વહી જાય, પણ બીજા છોકરા નાઈથી નાના હાલતા જાય, એને બહુ બીક લાગતી હશે ને, ઘરે કેટલા ક્યાં સુધી પહોંચતા હશે, એને સાવજની કોકની બીક હતી તો રસ્તો છે.
રોજ ગટરમાંથી હાલવાનું?
હે, રોજ પાણીમાંથી જ હાલવાના હોય છે.
રોજ ગટર, ગટર હવા.
હા, આમાંથી જ છેટા અહીંથી હાલવાના, એટલે નિશાળે ત્યાં રસ્તો એ જ છે, નકર હા, બીક તો લાગે જ છે ને, પણ અહીંયાથી એક શોર્ટકટ રસ્તો હોય ત્યાં વાડીમાંથી જવું પડે.
બીક લાગે સિંહ દીપડાની?
અહીંયાથી ભણવું જ નું એટલે કઈ કઠણ તો ઉપયોગ
સરકાર તો વાતો કરે છે ભણે ગુજરાત ને રમે ગુજરાત, આમાં કઈ રીતે ભણવાનું?
તે પણ ભણવું તો પડે, ભણવાનું તો આપણું કામ જ છે કે ભણી ગણી આપણે કંઈક મોટા થવું જોઈએ, કેમ કે આપણા મમ્મી પપ્પા મજૂરી કરે છે, ખેતી કામ કરે છે, એટલે આપણા મમ્મી પપ્પા આપણને કેટલી મહેનતથી નિશાળે મોકલે છે. તે આવી પરિસ્થિતિમાં આપણે કંઈક મમ્મી પપ્પાનો કંઈક સહારો બન્યો, એટલે મોટા થઈને કંઈક બનીએ તો આપણા મમ્મી પપ્પા ખુશ થાય કે મારો છોકરો કે છોકરી ભણીને અહીંયા થાય છે કે ન મોટી થઈને આ કાંઈક બનશે એટલે મારો સહારો બનશે. એટલા માટે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરીને અહીંયા નિશાળેથી અમારે ઘર સુધી પહોંચવું કે નિશાળ ઘરથી અહીંયા નિશાળે પહોંચવું, એને કેટલી બધી કઠણાઈઓને અમે અહીંયા ઉપયોગ કરવો પડે છે અહીંથી ઠેઠ.
મારું નામ મીરા છે. હું ધોરણ 2માં ભણું છું. અમે સાવરકુંડલામાં સીમ શાળામાં ભણવા આવી છું. રોજ કિચનમાંથી આવી છું. સિંહ દીપડાની બીક લાગે પણ ભણવું પડે.
ભણવા હાટું બધું કરવું છે આ બધું.
ભણવા હાટું બધું આ કરવું પડે.
મારું નામ મિલન છે. હું ધોરણ 5માં ભણું છું. હું સાવરકુંડલાથી આયા સીમશાળામાં હાથણી રોડેથી આયા સીમશાળામાં ભણવા આવું છું. આ જંગલ વિસ્તારમાંથી હાલીને આવવું પડે, આ ગારામાંથી હાલી આવવું પડે. સાહેબની ગાડીમાંથી આવી કા અમારે 4-5 મિત્રો હારે મળીને હાલ્યા આવી.
કોઈ વાહનની સુવિધા નથી?
બીક નથી લાગતી બેટા? બીક ન લાગે સિંહ દીપડાની જંગલ?
બીક લાગે, પછી 4-5 જણા અમે હારે હોય ને ગાડીઓ મળે ને એમાં બેન નિશાળે આવતા આવી, નકર પછી હાલીને આવી.
આ કાદવ કીચડમાં રોજ હાલવાનું છે?
હા.
કાદવમાંથી હાલીને આવો.
હા.
કોઈ વાહનની સુવિધા નથી સ્કૂલ તરફથી?
સાહેબની મળે તો એના હારે વહી જાવી, કા નકર પછી ન મળે હાલીને વહી જાવી.
મારું નામ જનક છે. હું ધોરણ 4માં ભણું છું. અને અમે કાયમ અમારે ગારામાંથી હાલવાનું હોય છે ને, સિંહ દીપડા રખડતું હોય, કારક અવાજ આવે ને તેમાં આંગળા પકડીને હારે હાલ્યા જ આવી છે.
બીક લાગે છે બહુ?
હા.
પણ કોઈ બીજી સુવિધા નથી બેટા એ કઈ?
નહીં.
અને રોજ આમાં આ રીતે ગારામાં જ હાલવાનું?
હા.